જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે બટેટા જોવા માટે હું આવી ગયો છું વીડી નકુમ ઇન્ડિયા એગ્રો જામ ખંભાળિયા. બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. સવજીભાઈ ઝીણાભાઈ ચોપડા, ધરમપુર ગામ અને વાવેતર છે એ શક્તિનગરમાં છે. ખેડૂત મિત્રો, આ બટેટા આટલા સારા જોઈ લ્યો, આમ કેમ તમે જોઈ શકો છો ને, એ ચા આટલા બધા સારા થયા આ છોકરાના હિસાબે. યુવાન ખેડૂતો હવે ખેતી કરવા આવી ગયા, ભણે અને ખેતીની અંદર ધ્યાન દે એટલે દવા, ખાતર, બિયારણનું અડધું જ્ઞાન થઈ. આસિયા શું છે ભાઈ, બટેટાનું બિયારણ બિયારણ સારું આવ્યું?
બટેકા બહુ સારું, બહુ બિયારણ સારું.
સાચું બોલ્યો એકદમ, કેમ કે નહીંતર આ વીડિયો એમ બધા જોતા હોય.
સાચું સાચું. ના ના, સાચું.
સવજીભાઈ આવી ગયા.
ના, બિયારો સારો જ છે, ખોટું નહીં, બિયારો.
આગળ આવ.
હવે જો ભાઈ, હું તમને કહી દઉં, બિયારણ તો સારું છે સો ટકા, પણ આશીષની મહેનત પણ એવી છે. આશીષ, મેં તને ઓલું બધું સમજાવ્યું હતું ખબર ને, આની પહેલાં હું તને આવ્યો હતો ભાઈ, અહીંયા તું આમ થોડુંક કરતો જા, અહીંયા તારી આ મિસ્ટેક છે, અહીંયા આમ છે, એ બધું ફાયદો મળ્યો કે ના મળ્યો?
બધું બધું ફાયદો મળ્યો પૂરેપૂરો.
હું કહેતો તો એવી રીતના નીકળ્યું ને બધું બરાબર.
નીકળ્યું નીકળ્યું.
તો ભાઈ આશીષભાઈ, ખેડૂત મિત્રો, એક મારી ખાસ ભલામણ છે કે તમે કોઈ પણ એગ્રોએ દવા લેવા જાઓ તો સમજી વિચારીને દવા લ્યો.
આવા બટેકા ના નીકળે, કિલા કિલાના બટેકા પૂરા.
જોઈ લ્યો આ કેવા હે આશીષ, જોઈ લે.
જો આ બટેકા,
આ બિયારામાં કોઈ જાતની ખામી નથી.
દવાઈ સારી આપી છે.
તો આશીષ, આપણે એક સળંગ ખાતરના ડોઝ ઘણા બધા પીવડાવ્યા, પછી બીજું કે આપણે દવા ટાઈમથી ટાઈમ છાંટતા ગયા, પણ ફાયદો તને એટલા માટે મળ્યો આશીષ કે તું દવા લેવા આવતો એટલે આમ પંદર મિનિટ તો પહેલાં બધું ચર્ચા કરતો, બરાબર, કે ભાઈ મારે લીલી પોપટી બહુ છે અને સફેદ બહુ છે, ઓલાના બટેકા સારા છે, ઓલાના, મતલબ કે તારી પાસે જ્ઞાન હતું એમ.
રોજ બધા ભાઈ ટાઈમ ટુ ટાઈમ દવા. બે તો પેલા ચર્ચા કરતા. સફેદ બહુ બોલે જ્ઞાન હતું,
એટલે એ ભાઈ કેવું જરૂરી છે, એનાથી મને પણ મજા આવતી કે ખરેખર તું વિચારીને દવા લેતો.
મજા આવતી.
કેમ કે સવજીભાઈએ ટૂંકમાં એક થોડુંક સારું કામ કર્યું. દિલીપભાઈ લ્યો ને આ બાજુ, કે સવજીભાઈ થોડુંક હું આશીષ ઉપર, દિલીપ ઉપર થોડુંક જોઈ લ્યો, એનાથી અમને વધારે થયું. ભાઈ તારા પપ્પા આવે ને તો દવામાં આટલું મને સમજાવવાની મજા નથી આવતી, કેમ કે તારા પપ્પા માણસ તરીકે એક નંબર, હું એમ નથી કહેતો, પણ ટૂંકમાં
આ બટેકા જો
લાગત એમ કે આમાં લાગત છે એમ કે એવું એ કઈ નથી કે લાગત લાગત જ છે કોઈ, બાકી
હું કેમ છે સવજીભાઈ, લાગત અવાજ છે કે નહીં બધા?
બતાવો,
બિયારણમાં નથી કોઈ જાતનું દુઃખ આવ્યું કે કોઈ જાતની તકલીફ આવી.
દવા સારી આપી છે.
હમ સવજીભાઈ, આપણે ઉતારો આપણે પાંત્રીસ ચાલીસ આજુબાજુ,
પાંત્રીસ પાંત્રીસ પાંત્રીસ
પાથરી ઉપર બેસે ઉતાર, પાથરી ઉપર.
પાંત્રીસ ઉપર બેસી જાય ને, અને ટૂંકમાં કોઈ જાતની કાંઈ દવામાં ખામી તમને લાગી
ના, દવામાં કાંઈ
કાંઈ હોય,
આપણે ડેટા એમાંથી?
ના, કોઈ જાતની ખામી નહીં, કોઈ જાતની પાણીમાંય નહીં ને દવામાં નહીં.
હા, એટલે કહું કોઈ જાત.
દવા સારામાં સારી.
અને ખાતરો પણ આપણે ઘણા બધા પીવડાવ્યા કા આશીષ, બરાબર.
ઘણા પાયા, ઘણા પાયા.
અને તારે તું આવતો ત્યારે ગમે ત્યારે આપણે જોઈ જતા, બરાબર.
બટેકા ત્રીજી ધક્કો હે
પણ વધારે એમાં એવું હતું આશીષ કે તાર તને જ ખુદને એક આમ ઉત્સાહ હતો એવો, અને તું સિરિયસ હતો.
સાથે
નકર અમે શું કરી ભાઈ, અમે તો વાંથી દવા દીધી, તું અહીંયા આવીને કઈ હરખું કઈ જુઓ નહીં.
દવા દઈ દે જોર નહીં.
અને બટેટાની અંદર કાયદેસર પેલા નથી ગમતું.
અને મને વલે ગમતી નથી પહેલાં, વલ તો ગમતી જ નથી કે આ તો કુદરતી હું થયું કે વલે ના કરીને બટેકું સારું નીકળ્યું લ્યો ને.
હમ ભાઈ એમાં શું છે સવજીભાઈ, વલ પહેલાં શરૂઆતમાં માપે હતી, પણ એને અમે વચમાં એવા ખાતર એવા આલા આશીષ મને કાયમી આવીને એક જ વાત કરે, વલ થતી જ નથી, ઓલાની હારી ને ઓલાની હારી ને એવી રીતના બધું થતું હતું.
હા, વધતી નથી
એટલે પછી ખાતર એવા બધા આપ્યા, સમજી ગયા? એટલે હવે કાંઈ પ્રોબ્લેમ ખરો? બટેટા
ના, કોઈ
ના ના, બટેકા સારા સારા.
સારા થયા ને? તો આશીષ, બિયારણ સારું છે ને ભાઈ?
સારું એમ સારું. આવતે આખી વાડીમાં બટેકા.
એમ ને?
પાકું
તો બીજા ખેડૂતને ભલામણ કરીશ ને આપણા બિયારણ વિશે કે ભાઈ આનું બિયારણ, દવા, ખાતર સારું આવે.
પાકું પાકું પાકું. હા, બિયારણ સારું સારું આવે.
સારું દિલીપભાઈ, જય દ્વારકાધીશભાઈ.